વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ બે જે છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ આઠને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સ્વાધ્યાય પોથીના સોલ્યુશન તમામે તમામ. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પહેલો છે કે ખાલી જગ્યા પૂર્ણ કરો. એમાં પહેલો, સૂક્ષ્મજીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે, તો આવશે માઇક્રોસ્કોપ. બીજો, નીલહરિત લીલ વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાપન સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે, તો આવશે નાઇટ્રોજનનું સ્થાપન. ત્રીજો છે કે આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે, તો આવશે યીસ્ટની મદદથી. ચોથો, કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે, તો કોલેરા એ મિત્રો બેક્ટેરિયા દ્વારા થાય છે. બીજો છે કે સાચા ઉત્તરોને પસંદ કરો, તેમાં પહેલો છે કે યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે, તો આવશે ઓપ્શન બી આલ્કોહોલના ઉત્પાદન માટે. બીજો છે કે નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે, તો આવશે બી સ્ટ્રેપ્ટોમાઇસિન. નેક્સ્ટ હવે ત્રીજા એમસીક્યુ તરફ જઈશું કે મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે, તો આવશે માદા એનોફિલિસ મચ્છર. ચોથો છે કે ચેપી રોગોનો મુખ્ય વાહક કોણ છે, ઓપ્શન બી માખી. પાંચમો છે કે બ્રેડ અને ઇડલીની કણક ફૂલવાનું કારણ, તો આવશે ઓપ્શન સી યીસ્ટ કોષોની વૃદ્ધિ. નેક્સ્ટ હવે આગળ વધીશું. તો આગળ વધતા પહેલાં મિત્રો, ધોરણ આઠના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ પર વિડીયો મૂકેલા છે, તે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે મળી રહેશે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયા જોઈ શકો છો. જોઈએ ત્રીજું કે કોલમ એમાં આપેલા સજીવોને કોલમ બીમાં આપેલા તેમના કાર્યો સાથે જોડો. તો છે પહેલો છે બેક્ટેરિયા, એની સામે આવશે ઈ કોલેરા કારક. બીજો છે રાઇઝોબિયમ, તો એની સામે આવશે એ નાઇટ્રોજન સ્થાપક. ત્રીજો છે લેક્ટોબેસિલિસ, એની સામે આવશે મિત્રો બી દહીં જમાવું. પછી છે મિત્રો ચોથાની અંદર હીસ્ટ, એની સામે આવશે સી બ્રેડનું બેકિંગ. પાંચમાની અંદર છે પ્રજીવ, એની સામે આવશે ડી મેલેરિયા કારક. છઠ્ઠાની અંદર છે વાયરસ, એની સામે આવશે મિત્રો એફ એડ્સ કારક.
નેક્સ્ટ હવે ચોથો જોઈએ કે શું સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના તો કેવી રીતે જોવામાં આવે છે? તો ના, સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાતા નથી. સૂક્ષ્મજીવોને જોવા માટે માઇક્રોસ્કોપ સાધનનો ઉપયોગ થાય છે. આ પ્રશ્ન મિત્રો આઈએમપી છે પરીક્ષા માટે. પાંચમો જોઈએ કે સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા કયા છે? તો સૂક્ષ્મજીવોના મુખ્ય ચાર સમૂહ છે: બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવ. આ પણ મિત્રો પરીક્ષા માટે આઈએમપી છે. મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્નો તમારે એકવાર નોટબુકની અંદર લખી એકવાર વાંચી તૈયાર કરી લેવાના છે, કારણ કે પરીક્ષાની અંદર નેવું ટકા પ્રશ્નો ચોપડીના સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે. જોઈએ છઠ્ઠો કે વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ લખો. તો વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવો પહેલો છે રાઇઝોબિયમ અને ઓક્ઝોબેક્ટેરિયા ઓઝોબેક્ટર બેક્ટેરિયા, બીજો છે એનિબિના અને નોસ્ટોક નીલહારા નીલહરિત લીલ. નેક્સ્ટ હવે આગળ વધીશું સાતમા પ્રશ્ન તરફ કે આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે દસ વાક્યો લખો. તો જોઈએ દસ વાક્યોમાં પહેલું, આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં યીસ્ટનો ઉપયોગ થાય છે. બીજું, કેટલીક દવાઓ અને રસી બનાવવામાં બેક્ટેરિયા ખૂબ ઉપયોગી થાય છે. ત્રીજો, ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન કરી સ્વચ્છ અને ઉપયોગી પદાર્થમાં ફેરવવામાં આવે છે. ચોથો છે કે ઈડલી, ઢોકળા, ખમણ, ઢોસા બનાવવાના યીસ્ટનો ઉપયોગ થાય છે. પાંચમો, મશરૂમ નામની ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. છઠ્ઠો, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધનું દહીંમાં રૂપાંતર કરવા માટે થાય છે. સાતમો છે કે રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાંથી નાઇટ્રોજનની માત્રા વધારી જમીનની ફળદ્રુપતા વધારે છે. આઠમો છે કે પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન નામની એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. નવમો છે યીસ્ટનો ઉપયોગ ચીઝ, પનીર, બ્રેડ અને કેક બનાવવા માટે થાય છે. દસમો છે કે કેટલાક બેક્ટેરિયા અને ફૂગ જમીનની ફળદ્રુપતા જાળવવામાં મદદ કરે છે. મિત્રો, આમ પણ બીજી રીતે પણ સૂક્ષ્મજીવોનો ઉપયોગ થતો હોય છે આપણે રોજિંદી લાઈફમાં. જોઈએ આઠમો કે સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે માહિતી લખો. તો જોઈએ આપણે તેનાથી થતા નુકસાનો. એમાં પહેલો, રોગકારક બેક્ટેરિયાને લીધે ટાઇફોઇડ, કોલેરા, ન્યુમોનિયા જેવા રોગો થાય છે. બીજો છે કે પ્રજીવો દ્વારા મેલેરિયા અને મરડો જેવા રોગો થાય છે. ત્રીજો છે કે ફૂગ લાગવાથી કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ ખરાબ થઈ જાય છે. ચોથો છે કે લીલ પાણીમાં ઝડપથી ફેલાય છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે છે. છઠ્ઠો છે કે બેક્ટેરિયા અને ફૂગને લીધે ખોરાક, શાકભાજી અને વિવિધ ફળોને બગાડે છે. હવે જોઈએ નવમો કે એન્ટીબાયોટિક્સ એટલે શું? એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ?
તો બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલી દવા કે જે બીમારી પેદા કરનાર સૂક્ષ્મ જીવાણુને નષ્ટ કરે છે, આ પ્રકારની દવા અને એન્ટીબાયોટિક્સ કહે છે. એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કોઈ સારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ડૉક્ટરે જેટલી માત્રામાં અને જે સમયે દવા લેવાનું કહ્યું હોય તે મુજબ જ દવા લેવી જોઈએ. એન્ટીબાયોટિક્સ બિનજરૂરી લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયા નષ્ટ થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર જે તમારું પ્રકરણ બે છે, સૂક્ષ્મજીવો આપણા મિત્રો અને શત્રુ, તેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.